Padra Chokari ગામ થેલેસીમિયા બીમારીથી પીડાતા બાળક તુષાર પઢિયારના પરિવારને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ લાખનો મંજૂરી આપ્યો. પાદરા તાલુકાના ચોકારી ગામે થેલેસીમિયા નામની ગંભીર બીમારીથી પીડાતા બાળક તુષાર પઢિયારનો સારવાર ખર્ચ પચીસ લાખ એકત્રિત કરવા કામદાર એકતા સંગઠનના પાંચ યુવાનોએ ઉઠાવી હતી અને અનેક લોકોને તુષાર માટે સારવાર ખર્ચ આપવાની અપીલ કરી હતી. ત્યારે લોકહિત અને સતત પ્રજાની સેવા કરતા એવા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તુષાર પઢિયારની મુલાકાત કરી હતી અને તુષાર પઢિયારનો સારવાર ખર્ચ એકત્રિત કરી આપવાનું વચન આપ્યું હતું. જે અંતર્ગત આજે ધારાસભ્યએ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સાત પોઈન્ટ તેત્રીસ લાખનો મંજૂરી પત્ર તુષાર પઢિયારના પરિવારને અર્પણ કર્યો હતો. મહત્વનું છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને કામદાર એકતા સંગઠન થકી ફિનોલેક્સ કંપનીએ બાર પોઈન્ટ પચાસ લાખનો મંજૂરી પત્ર અને ચોકારી ગામના નિવૃત્ત શિક્ષક લાલજીભાઈ પ્રભાતભાઈ જાદવે પણ એક લાખનો ચેક આપ્યો છે. ત્યારે હવે જે પણ બાકી રકમ પણ ચૈતન્યસિંહ ઝાલાએ આપવાની બાહેધરી આપી છે. ત્યારે આજે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સાત પોઈન્ટ તેત્રીસ લાખની રકમ મંજૂર થતાં આ સેવાકીય ભગીરથ કાર્ય કરનાર કામદાર એકતા સંગઠનના મિત્રો દ્વારા તુષારની મદદ કરનાર તમામ સંગઠનદાતાઓ મુખ્યમંત્રી અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર માન્યો હતો.
પાદરા તાલુકાના ચોકારી ગામનો ક્ષત્રિય સમાજનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પઢિયાર, કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું હતું, તેના માટે અંદાજિત પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત હતી. તો એના માટે હું ધારાસભ્ય તરીકે અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ચોકારી ગામના આગેવાનો તેમજ કામદાર એકતા સંઘ વિકીભાઈ અને એમની ટીમ એ સતત પ્રયત્નોમાં હતા અને આજે એમને પચીસ લાખ જે જરૂરિયાત હતી તે અમે જરૂરિયાત સરકારની મદદથી પૂરી કરી છે. બાર લાખ પચાસ હજાર ફિનોલેક્સ કંપની અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તુષારની સહાય કરવા માટે પત્ર લખ્યો હતો. એ પત્રના અનુસંધાને મુખ્યમંત્રી સાહેબે ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રૂપિયા સાત લાખ તેત્રીસ હજારની સહાય મંજૂર કરીને હોસ્પિટલને પત્ર ફાળવી દીધો છે. આજે એ પત્ર લઈને હું પરિવારને આપવા માટે આવ્યો છું અને પચીસ લાખની સહાય પૈકીના બાર લાખ પચાસ હજાર, સાત લાખ તેત્રીસ તેત્રીસ હજાર તેમજ બે લાખ એંસી હજાર રૂપિયા તેમની પાસે ગ્રામજનોની સહાય રૂપે હાલમાં જમા છે. તેમજ લાલજીભાઈ જાદવ નિવૃત્ત શિક્ષક કે જેમને એક લાખ રૂપિયા આપ્યા છે. આમ કુલ મળીને ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર રૂપિયા આજે એમની પાસે સહાય રૂપે જમા થઈ ગયા છે. આ આ સિવાયના આ મુદ્દે કેટલાક લોકો રાજકારણ કરવા માટે આવ્યા હતા, તે પણ એ સમયે મેં કીધું હતું કે બાળકને સહાય કરવાની છે, આ મુદ્દે રાજકારણ ના હોવું જોઈએ. પરંતુ રાજકારણ કરવા માટે કેટલાક લોકો અહીંયા આવીને સોશિયલ મીડિયા પર તેને સહાયના નામે રકમ લખાઈ ગયા હતા, તે આજ દિન સુધી એ લોકોએ જમા નથી કરાઈ. અને વાંધો નહીં, રાજકારણ કર્યું છે એ જમા નહીં કરાવે તો બાકીની રકમના ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર સિવાય પચીસ લાખમાં જેટલા ખૂટતા હશે એટલા રૂપિયા હું પરિવારને મારા તરફથી જમા કરાવીને પણ આ તુષાર જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરવાની જરૂર છે તે હું એની સારવાર પૂરી કરાવીને રહીશ. અને આજે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચોકારી ગામના આગેવાનો, કામદાર એકતા સંઘ સૌ ભેગા મળીને આજે પરિવારને પરિવાર પાસે આવ્યા છે, તુષારની ખબર કાઢી. આજે તેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવા માટે હાલ તેની સારવાર ચાલી રહી છે અને તેના ખબર અંતર પણ અમે પૂછ્યા છે.
કામદાર એકતા સંગઠન વિકી શ્રીમાળી કામદાર એકતા સંગઠન દ્વારા ચોકારી ગામના જે તુષાર નામનો જે બાળક છે, જેને થેલેસીમિયા મેજર નામની બીમારી હતી, આ બીમારીના ભાગરૂપે કામદાર એકતા સંગઠને મુહિમ ઉપાડી હતી કે પચીસ લાખ રૂપિયા જેટલો જે આ બીમારીનો ખર્ચ છે એ ગમે તે રીતના એને મદદરૂપ થવા માટે પ્રજાજનોને અને સમાજસેવકોને એક હાકલ કરી હતી કે આવો તમામ લોકો સાથે મળી આ બાળકને આપણે જે પચીસ લાખ રૂપિયા જેટલી જંગી રકમ છે તેને ફૂલ લઈને ફૂલની પાંખડી આપણે મદદ કરીએ. તેના ભાગરૂપે ઘણા બધા સંગઠનોએ સાથ સહકાર આપ્યો છે. દરેક ગામે દરેક મંદિરે ફેરણી કરીને અમે દાન ઉઘરાવ્યું છે. ત્યારે ફિનોલેક્સ કંપનીના માધ્યમથી ધારાસભ્યના અંડરમાં બાર લાખ પચાસ હજાર રૂપિયાની જે રકમ છે તે એનો લેટર આપવામાં આવ્યો હતો અને સાથે સાથે ધારાસભ્યએ પણ મુખ્યમંત્રીશ્રીને પોતાના રાહત ફંડમાંથી જે પણ કંઈક ફંડ મળે તેની રજૂઆત કરી હતી. તેના ભાગરૂપે સાત લાખ ને તેત્રીસ હજાર રૂપિયા જેટલી રકમ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જ્યારે આજે પાસ થઈ છે તેનું લેટર આપવા માટે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા આજે પરિવારને આ લેટર આપવા માટે આવ્યા છે. અને સાથે સાથે આગામી સમયની અંદર જે પણ ખૂટતી રકમ જે છે તેની પણ એમને બાહીધરી લીધી છે, તે બદલ હું પરિવાર વતી અને કામદાર એકતા સંગઠન વતી તેમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર તુષાર જે બાળક છે તેને જલ્દીથી સ્વસ્થ અને એની સારવાર સારી રીતના થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને તમામ જે લોકો, તમામ સંગઠન, તમામ દાતાશ્રીઓ જે સાથ સહકાર આપ્યો છે અને ફૂલની ફૂલની પાંખડી આપી છે, તમામનો હું એમનો આભાર વ્યક્ત કરું છું.